સૌપ્રથમ વાત કરીએ તો મોરબીમાં ખાનગી ક્લાસીસના સંચાલક સામે જાતીય સતામણીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ક્લાસીસમાં આવતી સગીરા સાથે અડપલા કર્યાનો ગુનો નોંધાયો છે. ક્લાસીસ સંચાલકે સગીરાના પરિવારે હુમલો કર્યાનો આક્ષેપ લગાવ્યો, ત્યારે ક્લાસીસ સંચાલક ખાનગી હોસ્પિટલમાં દાખલ થઈ ગયો છે અને પોલીસે આરોપી રવિન્દ્ર ત્રિવેદીની અટકાયત માટે તજવીજ હાથ ધરી છે. તો ખાનગી ક્લાસીસ સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખાનગી ક્લાસીસમાં જતા જે વિદ્યાર્થીનીઓ છે તેમને હવે તેમના માટે આ ચોંકાવનારો કિસ્સો છે. મોરબીમાં ખાનગી ક્લાસીસમાં આ પ્રકારની જે ઘટના સામે આવી છે, ક્લાસીસમાં આવતી સગીરા સાથે અડપલા કર્યાનો ગુનો નોંધાયો છે અને ક્લાસીસ સંચાલકે સગીરાના પરિવારે હુમલો કર્યાનો સામે આક્ષેપ લગાવ્યો છે, ત્યારે ક્લાસીસ સંચાલક ખાનગી હોસ્પિટલમાં દાખલ થઈ ગયો છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હર્નિશ પાસેથી. હર્નિશ, આ જે ગુનો નોંધાયો છે ક્લાસીસના સંચાલક સામે અને તે પાછો હોસ્પિટલમાં દાખલ પણ થઈ ગયો છે, શું વધુ માહિતી?
સૌથી મિથુન, વાત કરીએ તો મોરબીમાં જે ખાનગી ખાનગી ક્લાસીસ ચલાવતા સંચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જો વાત કરીએ તો મોરબીના રવિન્દ્ર ત્રિવેદી નામના શિક્ષક સામે જાતીય સતામણીનો ગુનો નોંધવામાં આવ્યો છે. ક્લાસીસમાં આવતી સગીરા સાથે અડપલા કર્યા હોવાનું Morbi B division police station ખાતે ગુનો ગુનો નોંધાયો છે. પોલીસે આરોપી રવિન્દ્ર ત્રિવેદીની અટકાયત કરવા માટે હાલ ચક્રો ગતિમાન કર્યા છે. તો સામા પક્ષે આરોપી ઉપર સગીરાના પરિવારે હુમલો કર્યાનો પણ આક્ષેપ સાથે આરોપી છે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. જી.
જી જી આભાર હર્નિશ માહિતી આપવા બદલ.